આ ટાળિયું ટાળિયા મેં કોન્ટ્રાક્ટરને આલેલું છે, હજી બનાવી લાગતું નહીં હો મને ટાળિયું.
ઓ કોન્ટ્રાક્ટર,
ઓહો હો હો, અમે ટાળિયું ના બનાવો મત બનાવો, જતા રહો ઘરે જો. અમે ટાળિયું છે
અલ્યા ઉત્તરાયણ આવે છે ને, અમાર મજૂરી રહ્યા ને પતંગ ચડાવવા જતા રહ્યા.
એટલે મજૂરિયા પતંગ ચડાવી ગયા, વાત સાચી, પણ તમે તો ટાળિયું કોઈ બનાવતા છો નહીં.
અલ્યા ટાળેના કોમગીરી નહીં નોખવાથી, હવે ખાલી પતંગ જ નોખવાના.
પાત્ર નોખવાના પણ કેટલા દાડે આ મહિનો છો?
અલ્યા મહિનામાં તો કોઈ આ બનાવીએ ના આલે. આ મજૂરી હાવ ઓછા હતા, બે મજૂરી હતા
પણ બે મેં તો તમને કોન્ટ્રાક્ટમાં નથી આલે આઠ લાખ રૂપિયા.
अबे साले।
અને અમાર બે મજૂરી એવા માણસો છે ને હાવ મોજીલા. અત્યારે ઉત્તરાયણની કેટલી વાર છે, પતંગ ચડાવવા જતા રહ્યા.
ઓહો વાત છે. અલે આપણે ના ચડાવતા વળી તમે.
અને હું શું કહું, આ તમારે બાજરી બાજરી બતાડો, ચીકુડી.
હા, બાજરી ચીકુડી તમે કોઈ ખાતા જ નહીં પાછા.
અલ્યા ચીકુડી અમે ઢોરા સમજે તું અમે.
એમ નહીં, આ તો વળી કીધું ઓછું ઓછું કાલે વાટવા હતા પણ ઓલી બાજુ વાટી હતી.
અલ્યા તમારી ચીકુડી તો સારી છે.
તો તારી ચીકુડી તો ખતરનાક છે.
અને પેલા બટાકા
હું ઓલી બાજુ બટાકા વાયા છે, આ બાજુ બટાકા વાયા, ઓલી બાજુ બટાકા વાયા છે.
બટાકા તો અમે
અને હમ ચીકુડી ચીકુડીનું બિયારણ
બટાકા તો અમે વાવતા નથી, પણ ચીકુડી વાવે હે. તમારે એટલે કયું બિયારણ છે આ ચીકુડીનું? બિયારણ સારું છે. અલ્યા
તો તારી અમારે બિયારણ તો અમે વાવા તારી, અમે તો ઓલે પાટણથી જ બિયારણ લાવ. એ શું જડી વળી? ચાલ લાવી તમે એ લાવજો હોય જડી ને લાવો.
અલ્યા અમે હું તમને કઈ જવાનો હતો, હું કોઈ
શું પણ તમારી ના થાય યાર, હક તમારો ના થાય ને.
હા લે એવું છે, પણ આમ વતાડો જ ખરી કેવી છે લકી.
હા તો એ તો દેશી આ વળી વાળો.
હા પણ અરે દસ હજારની છે.
હા લાવો તો દસ થી હોય જ ને. નસીબદાર કેમ કીધું તારી? આ તો મારે ઘર આરું ટાળ્યું કર્યું ને બધું શું તારે
એટલે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો વન લે મેચિંગ થાય છે,
મેચિંગ થાય એટલે જ મેચિંગ મેચિંગ કર્યું. ગીત નાથી બનાવતા આવ્યું, કપડા મેચિંગ એ બધું બધું મેચિંગ કરે છે ને તારી.
એ મેચિંગ કરે છે.
આ મારો હાથે મેચિંગ જ કરે છે.
લો હડો તારે. રોમ રોમ ભાઈઓ.
હા તમે કીધું જમવા જવાનું છે તમારે
અલ્યા હવે જમવા જ હેડે તો મેં કીધું કે આ કોન્ટ્રાક્ટર આવે એટલે હું જમવા હેડી પડો.
તો તમે ઘરે રોટલા તૈયાર છે, રોટલા તૈયાર છે. જો હું થોડી વાર બધું ઓલું કરું કે નિરીક્ષણ.
હા લો હડો તારે. અને એની હાચવી રાખજો, દસ હજારનું વસ્તુ
હા એ તો અમે એ તો એ તો કહો હતો નહીં. ને આ લક્કી જડી એનું કોઈક મને ડાઉટ પડે છે આ લક્કી ઉપર. આ લક્કી અસલી છે પહેરવા જીજી પણ કોઈ પહેરી કોઈ મજા આવતી છે નહીં. આ લક્કી માં છોકરો પહેરશે, મને થોડું નિરીક્ષણ કરવા છે પહેરીને. ગાડી બાડી કમ્પ્લીટ ઓય ગમેન્ટમાં તો ઓલું ટપ નો ખાવા છે, ઓ પતરાઈ જાય, ઓય ઓય થોડું ઓલું નખાવું પડ્યું છે. આટલે પેલું હરખું કે નાખું બસ ગમેન્ટ બમેન્ટ બધું બધું રેડી.
ઓ ચાર ફૂટની કમેન્ટ બનાવી, સારું. થોર એક બે મારી દીધા ને સાહેબ, સારું. આ બાજુ આ બધે એ શીલા કેટલા ખબર? એ આટલે એક શીલો, એટલે બે, આ ત્રણ, ચાર ને પાંચ, પાંચ શીલા આવી છે. લડ અમે જા જે ઘેર આ નક્કી મેલી છે, મારે સિગરેટ મેલવી પડશે. આવું વચ્ચે રેડી થઈ ગયું.
આ તો ઓલા વટાણા છે ને.
હા નાથાભાઈ,
કોણ બોલ્યું લે? કોણ બોલ્યું તા?
લે હું બોલ્યો હું
કોણ મો?
લે હું
ઝાડુ પર ચડી દે.
લે આ શું છે કોઈ ખબર જ નહીં પડતી મને તો.
એટલે લેબડા ઉપર કોઈ નહીં બોલે. આ ખો પેલો છે ઓય,
શું આ ભાઈ મસ્કરી મત કરો, હું બોલ્યો છું.
એટલે અવાજ ઓળખી તો પણ કોઈ દેખાતું નહીં. કોણ કીધું?
આ
કોઈ નહીં. એટલે વેમ હશે, મન તો આવું થાય જ છે કાંઈ.
નાટાન વળી બોલાય હવે શિવો પાવર આવે ગતું બોલ્યાય નહીં. ના બોલવું તો કોઈ નહીં, અમે મસ્કરી વાળા માણસ છીએ. વળી વળી એમ કી નહીં દેખાતો એ મસ્કરી કરતા હશે. ના બોલો ભાઈ મત બોલો, અમારે છે તમારી ગરજ છે, કોક દાડું તમારી ગરજ પડશે. હવે મને જાજે ગફુરા પા થોડું કોન્ટ્રાક્ટ પત્ર એને ઓળખીતા પત્ર હારા મળી ગયો ને તો પત્ર નખાવા પડે છે. શેરો શેરો કોઈ પાડતા નહીં અમન તો, એટલે પત્ર નખાવું પડે. એટલે ગફુરા પા મજા જ લાઈટ.